ખોડિયારને ઘણા લોકો માનતા હશે અને ઘણા લોકોની કુળદેવી માં ખોડિયાર હશે અને માં ખોડિયાલે ઘણા પરચા અને ઘણા પ્રમાણ આલ્યા હશે. આજે આવી નવી કહાની સાથે અમે પ્રસ્તુત થયા છીએ. જય માતાજી મિત્રો, સધી મારી માવતર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારા વીડિયો તમને પસંદ હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. બહુ જૂના સમયની વાત છે. ગુજરાતના ભાવનગર પાસે રોહિસાળ ગામમાં મામડિયા ચારણ નામનો એક પરમ ભગત રહેતા હતા. મામડિયા ચારણ ધર્મનિષ્ઠ અને અત્યંત સંતોષી હતા. તેમનો પરિવાર ખૂબ જ સુખી હતો, પણ તેમને એક મોટું દુઃખ હતું. તેમને કોઈ સંતાન ન હતું. સંતાન ન હોવાના કારણે સમાજમાં તેમનું સન્માન ઓછું થવા લાગ્યું. તેમના મનમાં હંમેશા નિરાશા રહેતી હતી. મામરિયા ચારણને સંતાનની પ્રાપ્તિ માટે ભોળાનાથ મહાદેવની ઘોર તપસ્યા કરવાનો નિર્ણય લીધો. તેમણે વર્ષો સુધી કઠોર તપ કર્યું. તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને મહાદેવે તેમને વરદાન માગવા માટે કહ્યું. મામડિયા ચારણે સંતાન પ્રાપ્તિનું વરદાન માગ્યું. મહાદેવે કહ્યું, તમને દેવી સ્વરૂપે દીકરીઓ પ્રાપ્ત થશે, જેઓ ધર્મની રક્ષા કરશે. મહાદેવના આશીર્વાદથી મામડિયા ચારણના ઘરે એક સાથે સાત પુત્રીઓ અને એક પુત્રનો જન્મ થયો. આ આઠ સંતાનો હતા: આવળ, જોગળ, તોગળ, વીજબાઈ, હોલબાઈ, જાનબાઈ અને તેમનો એકમાત્ર ભાઈ મેરખીયો. આ સાતે બહેનો દેવી સ્વરૂપ હતી, પણ તેઓ સામાન્ય બાળકીઓની જેમ ઉછળાઈ હતી. સાતમી અને સૌથી નાની બહેન જાનબાઈ જ્યારે નાની હતી ત્યારે તે રમતા રમતા પડી ગઈ અને તેમના પગમાં ઈજા થઈ. આ ઈજાના કારણે થોડુંક લંગડાતી હતી. આ કારણે તે દિવસથી તે ખોડિયાર તરીકે ઓળખવા લાગી. ખોડિયાર માતા બાળપણથી જ અત્યંત શક્તિશાળી, તેજસ્વી અને દયાળુ હતા. તેઓ હંમેશા સત્ય અને ન્યાયના પક્ષમાં ઊભા રહેતા. મામડિયા ચારણનું રાજ્યમાં રાજા સાથે ખૂબ સારું બંધન હતું. રાજા તેમને ઘણી મદદ કરતા, પણ રાજ્યના દરબારમાં વરવાઈ નામનો એક ઈર્ષાળુ વ્યક્તિ હતો, જેને મામડિયા ચારણને પ્રગતિ પસંદ ન હતી. વરવાઈએ રાજાને ખોટી વાતો કહીને મામડિયા ચારણ વિરુદ્ધ ભડકાવ્યા. એક દિવસ વરવાઈએ મામડિયા ચારણને એકમાત્ર પુત્ર મેરખિયાને ઝેર આપી દીધું. મેરખીયો મૃત્યુની અણી પર હતો. મામડિયા ચારણે અને તેમની પત્ની ખૂબ દુઃખી થઈ ગયા. રાજાએ પણ મદદ કરવાનો ઇનકાર કરી દીધો, કારણ કે તે વરવાઈના પ્રભાવમાં આવી ગયા હતા. મેરખિયાને બચાવવા માટે એક ઉપાય હતો, પાતાળલોકમાં આવેલી અમૃત જ્વાળાની ગુફામાંથી પાણી લાવવાનું અને આ ગુફા સુધી પહોંચવાનું અશક્ય હતું અને ત્યાં પાછું આવવું પણ જીવલેણ હતું. માતા ખોડિયાર તેમના ભાઈની આ સ્થિતિ જોઈને ક્રોધિત થયા. તેમણે પોતાની બધી બહેનોને કહ્યું, આપણે આપણા ભાઈને બચાવીએ, હું અમૃત જળ લાવવા જઈશ. ખોડિયાર માતાએ પોતાના દિવ્ય સ્વરૂપ પ્રગટ કર્યું. તેઓ ક્રોધિત થઈને મગર પર સવાર થઈ અને પાતાળલોક તરફ પ્રયાણ કર્યું. તેમનો ક્રોધ એટલો પ્રચંડ હતો કે ધરતી ધ્રુજવા લાગી. માતા ખોડિયાર પાતાળલોકમાં ગયા અને ત્યાં રાક્ષસોનો સંહાર કરી અમૃતજળ પ્રાપ્ત કર્યું. તેઓ મગર પર સવાર થઈને એટલા ઝડપથી પાછા ફર્યા કે તેમનો રસ્તો પૃથ્વી પર એક નદીની જેમ અંકિત થઈ ગયો. જ્યારે માતાજી પાછા ફર્યા ત્યારે તેમને મેરખિયાને અમૃતજળ પીવડાવ્યું. અમૃતજળ પીતાની સાથે જ મેરખીયો સ્વસ્થ થઈ ગયો અને ઊભો થઈ ગયો. મામડિયા ચારણ અને તેમનો પરિવાર ખૂબ ખુશ થઈ ગયા. આ ઘટનાથી ગામના લોકો અને રાજાને પોતાની ભૂલનો અહેસાસ થયો. રાજા વરવાઈને સજા આપી અને મામડિયા ચારણની માફી માગી. રાજા મામડિયા ચારણનું સન્માન કર્યું. આમ ખોડિયાર માતાની આ કથા સાબિત કરે છે કે ખોડિયાર માતા માત્ર સંતાન પ્રાપ્તિ માટે જ નહીં, પણ ધર્મ, ન્યાય અને પોતાના ભક્તોની રક્ષા માટે પ્રગટ થયા હતા. તેમનું મગર પર સવાર થવું એ પણ દર્શાવે છે તેઓ જળ અને જમીન પર બંને પર શક્તિશાળી હોય છે. માતાજીનું નામ ખોડિયાર પડ્યું, જે દર્શાવે છે કે શરીર કોઈ પણ ખામી તેમની દિવ્ય શક્તિ ઓછી કરી શકતું નથી. તેમના પરચા અને મહિમા આજે પણ ભક્તોના માટે પ્રેરણા સ્ત્રોત છે અને માં ખોડિયાલે ઘણા ભક્તોને પરચા અને પ્રમાણ આપ્યા છે. જેને સંતાન ના હોય એને સંતાન આપ્યા છે. અને માં ખોડિયાલે જ્યારે પણ સાચા મનથી યાદ કરી હોય અને માં ખોડિયાર કોઈના કોઈ રૂપમાં આવીને તમારી મદદ કરે જ છે. એટલે કાળા ધાબળાની માતા તરીકે પણ માં ખોડિયારને ઓળખવામાં આવે છે. માં ખોડિયાર જે ભક્તોની રક્ષા અને પ્રાર્થનાથી તેમની સામે હાજર થાય જ છે. આજે પણ માં ખોડિયાલે ઘણા પરચાને પ્રમાણ આપ્યા છે અને ઘણા લોકોની કુળદેવી માં ખોડિયાર હોય છે. ગુજરાતના ખૂણે ખૂણે માં ખોડિયારના મંદિરો આવેલા છે, જેમાં ભાવનગરમાં માં ખોડિયારનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે અને પાટણમાં સમીની બાજુમાં વરાણા ગામમાં માં ખોડિયારનું પ્રસિદ્ધ મંદિર આવેલું છે, જ્યાં આઠમના દિવસે જે ભક્તો માતાજીને તલની હોનીની નિવેદ આપીને પ્રસન્ન કરતા હોય છે. અને મિત્રો, માં ખોડિયારે ભક્તો પર કરેલા પરચા અને પ્રમાણ વિશે તમે જાણવા માગતા હોય અને અમારો વિડીયો તમને પસંદ હોય અને આવી બીજી નવી કહાની તમે જાણવા માગતા હોય કે માં ખોડિયારે ભક્તોની રક્ષા માટે શું કર્યું, તો અમારા વિડીયોમાં જય ખોડિયારમાં લખવાનું ભૂલતા નહીં. ચાલો મિત્રો, ત્યારે રજા લઈશું અને અમારો વિડીયો તમને પસંદ હોય તો લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો. હા, મારા પાંચસો પાટણની માં સધી હા.